મિત્રો, છેલ્લા દસેક દિવસથી આ હું વિડીયો બનાવું છું, તો તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક યા મારા વોટ્સઅપ સ્ટેટસમાં જોયું હશે. તો એઝ એ બિઝનેસમેન તરીકે ઘણા વેપારી મિત્રોએ મને એવું કીધું જોઈને કે શું હવે બિઝનેસ બંધ કરી દીધો છે, બસ ખાલી આ વિડીયો ઉપરથી જ કમાણી ચાલુ કરી દીધી છે? તો મિત્રો, વિડીયોની કોઈ કમાણી નથી, પણ વિડીયો બનાવવો એક મારો શોખ છે. કેમેરા સામે બોલવું, પબ્લિકલી રહેવું એ મારો એક શોખ છે. તો હું માનું છું મિત્રો કે તમે તમારા શોખને તમે પણ જીવતા રાખો. તમને જે બી શોખ હોય, તમને મ્યુઝિકનો શોખ હોય, વોકનો શોખ હોય, એક્સરસાઇઝનો શોખ હોય, સ્પોર્ટ્સનો શોખ હોય, કોઈ બી શોખ તમારો હોય ને, એ તમે તમારા શોખને જીવતા રાખો મિત્રો. શોખને મરવા ના દો. બિઝનેસ છે, પૈસા છે, એ તો ચાલતું જ રહેવાનું છે ડે લાસ્ટ સુધી મિત્રો. લાસ્ટ ડે છે ને તમારી જિંદગીનો, ત્યારે બી તમારા પૈસા ને બિઝનેસ ને એ તો તમે ભૂલશો નહીં ક્યારે પણ. પણ તમારા શોખ છે ને જીવતા રાખો મિત્રો. અને હું આ શોખ માટે બનાવું છું. જો આ વાત તમને સાચી લાગી હોય ને તો આ વિડીયોને લાઇક, શેર અને પેજને ફોલો કરજો. Thank you.